નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું, ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે. પપૈયાની ખેતી કરવા માટે સરકાર તરફથી 80,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. હાલ આ યોજનાના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર ભરાવાના શરૂ છે. યોજનાની વિગતવાર માહિતી મેળવી ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડિયોમાં વાત કરીશું, ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે. પપૈયાના વાવેતરની અંદર સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. હાલ આ યોજનાના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર બાગાયતી યોજનાની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. યોજનાનું નામ છે, જો તમારે પપૈયાની ખેતી કરવી હોય તો સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. આ યોજનાનો આજીવન એક વખત સહાય આપવામાં આવે છે. મળવાપાત્ર સહાયની વાત કરીએ તો જો તમે સામાન્ય ખેડૂતમાં આવતા હોય, તમારી પાસે ટપક સિંચાઈ પદ્ધતિ હોય તો ખર્ચના 40% એટલે કે મહત્તમ 80,000 રૂપિયાની સહાય મળે, જેની યુનિટ કોસ્ટ 2 લાખ સુધીની રહેશે. જો તમારે ટપક સિંચાઈ પદ્ધતિ વગર પપૈયાની ખેતી કરવી હોય તો ખર્ચના 50% એટલે કે મહત્તમ 30,000 રૂપિયાની સહાય મળે, જેની યુનિટ કોસ્ટ 30,000 રૂપિયા સુધીની રહેશે. જો તમે અનુસૂચિત જાતિના ખેડૂતોમાં આવતા હોય અને તમારી પાસે ટપક સિંચાઈ પદ્ધતિ હોય તો ખર્ચના 40% એટલે કે મહત્તમ 80,000 રૂપિયાની સહાય મળે, જેની યુનિટ કોસ્ટ 2 લાખ સુધીની રહેશે. તમારે ટપક સિંચાઈ પદ્ધતિ વગર પપૈયાની ખેતી કરવી હોય તો ખર્ચના 50% એટલે કે મહત્તમ 30,000 રૂપિયાની સહાય મળે, જેની યુનિટ કોસ્ટ 60,000 સુધીની. જો તમે અનુસૂચિત જનજાતિના ખેડૂતોમાં આવતા હોય તો તમારી પાસે ટપક સિંચાઈ પદ્ધતિ હોય તો ખર્ચના 50% એટલે કે મહત્તમ 1 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેની યુનિટ કોસ્ટ 2 લાખ સુધીની રહેશે. તમારે ટપક સિંચાઈ પદ્ધતિ વગર પપૈયાની ખેતી કરવી હોય તો ખર્ચના 50% એટલે કે મહત્તમ 30,000 રૂપિયાની સહાય મળે, જેની યુનિટ કોસ્ટ 60,000 સુધીની રહેશે. અરજી કયા કરવી? અરજી ઓનલાઈન કરવાની રહેશે. અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 15/8/2024 રહેશે. અરજી વહેલા તે પહેલાના ધોરણે કરવાની રહેશે. ખરીદી ક્યાંથી કરવી? બિયારણથી થતા પાકો માટે બિયારણ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી સારી ગુણવત્તાવાળું બિયારણ ખરીદી કરી વાવેતર કરે તો તેઓને સહાય મળવાપાત્ર રહેશે. બે હપ્તામાં સહાય આપવામાં આવે છે, જેમાં પહેલો હપ્તો 75% અને બીજો હપ્તો 25% સહાય મળવાપાત્ર થશે.
અનુસૂચિત જનજાતિના ખેડૂત ખાતેદારે માઇક્રો ઇરિગેશન સિસ્ટમ MIS અપનાવેલ હોય તેવા ખેડૂત ખાતેદારને પ્રાધાન્ય આપવાનું રહેશે. જે તે ખેડૂત ખાતેદારે બાગાયતી પાકોના વાવેતરની નોંધ પાણીપત્રકમાં દાખલ કરાવવાની રહેશે. વાવેતરની નોંધ પાણીપત્રકમાં દાખલ ન થાય ત્યાં સુધી જે તે વિસ્તારના તલાટીનો તે બાબતનો દાખલો ખેડૂતે રજૂ કરવાનો રહેશે. નવીન ટપક સિંચાઈ પદ્ધતિ ઊભી કરવાની રહેશે. લાભાર્થી દીઠ 4 હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવે છે.